તો દર્શિકા કે bullet ની ટેસ્ટ ડ્રાઈવ લઈએ. મેં કીધું લે લે. દર્શિકા bullet હાકે. દર્શિકા ઉપર છે. હા, સાપ ચાલુ તો કરાય ને. ઘોડી રાખ એટલે પડ તો વાંધો ન આવે, તને લેવા આવે તી.
બાપુજી મને હવાઈ ના મળે કે આખી પાકતી નહીં કે.
અને દર્શિકા અહીંયા આવે એટલે એ ખરચા પાણી તો કરાવે જ. તો
એટલે દખો હવે તો તમે બધા ખાવું તમારે બધા.
એને હારો કે.
મયુરને તમને ખુશી દેખાતી હશે, મયુરના આમ હહાય જ જાય છે, હહાય.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે દર્શિકા બાગમાં આવ્યો તો દર્શિકા કે bullet ની ટેસ્ટ ડ્રાઈવ લઈએ. મેં કીધું લે લે. તો જોઈએ દર્શિકા bullet હાકી હકે કે નહીં. શરૂઆત તો કરી, ઉપડી ગઈ, ટૂંકમાં વજન ઉપડી ગયો. હવે જોઈએ. તો દર્શિકા bullet હાકે. દર્શિકા ઉપર છે, ઉપાડ તો વજન
કેટલો વજન છે?
કેમ છે બાકી?
વજન વાળું હોય ને.
હા,
આ તો વજન વાળું હોય.
આવડે છે તો ખરી ને, ક્યાંક મનન માને લેતી જાની.
ખબર નહીં.
ઉપાડજી. હા, સાપ ચાલુ તો કરાય ને. દર્શિકા bullet ઉપાડે, ઉપર છે. વાહ વાહ દકુ વાહ. ઘોડી રાખ એટલે પડ તો વાંધો ન આવે.
ગોળી ભાંગી જાહે.
પણ એટલી તારે આંકવી તારે વાંધો નહીં. હાલ ને
પેલા ગેર ક્યાંથી થાય? આઈ ગયો
આગળ. બહુ હું કહું અહીં સુધી જાય ગયા તું ક્યાં ક્યાંક. બા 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 બસ ક્લાસ કર લે.
તો કઈ એમ નહીં.
દર્શિકાને લઈને તો આમ જાવું તો અહીં તો આવડી ગઈ.
એમાં છે કાકા નથી કરી.
ના ના આવડી ગઈ હતી. તકુન તો લઈને જાવ તો માન રોય કે ઊભી રાખ દે, ઊભી રાખ દે, આપણી નથી બાપલિયા.
તો રીકા કાકવા જ
પછી હો નિરાતે.
તમે વઈ હાથમાં જ બેસવા દો.
હા, કેમાં મજા આવે કે નહીં હાંકવાની?
એટલે જ કહું જરી કાકવા.
પડતામાં ઊભી હું ત્રણ જણા બોલો પડે ત્યાં ઉપડે ધક્કો, મને ખબર છે એટલે જ મેં ઊભી રાખતી.
બાપુજી તો
બાકી હમણાં હે ને તને લેવા આવે હતી.
બાપુજી મને હવાઈ ના મળે કે આખી પાકતી નહીં કે એ તો પેલી કે
હા, હાંકવાની મજા આવે.
પણ આંકવા જાય જવા તો જ કેવી કાલે.
નહીં નહીં બાપા. હા ભાઈ દર્શિકા કરે છે માળા અને દર્શિકા અહીંયા આવે એટલે એ ખરચા પાણી તો કરાવે જ. તો કાકી આ શું કરો કાકી?
તો કે મારે ડૂટી ફૂટી કરવી.
બોલો. દર્શિકાના હવે દર્શિકાના ડૂટી ફૂટી ગઈ.
તમે બધા
બાપુજી પટ્ટીમાં પોપિયા લેવા ગયા તો થયું એના હાટુ.
હા તો
એ બાપુજી જાતા તમે કે નતા એકલા બાપુજી
હવે હે ને કાકી પોપિયામાંથી ડૂટી ફૂટી બનાવે. દર્શિકાને કંઈક અલગ પ્રકારનું શું કરવું? મુખવાસ.
ડોટી પુટ્ટી
હા, મુખવાસ બનાવો ને ટૂંકમાં, એના માટે જોઈ ને.
હા.
પણ મારે ક્યાં મુખવાસ ખાવું?
વાહ,
ખાવો તમારે બધે હું તો વહી જવાની છું હમણાં.
ના ના સારું કહેવાય, સારું કહેવાય તો અમારા માટે એટલું ઓલું ધ્યાન રાખે, થોડો ખર્ચો.
ના તો પછી એમ કે હા બાપુજી પટ્ટીમાં જતા હતા પાણી જોવા, એ પોપિયા લઈ આવ્યા.
હા
મેં કીધું તો કે લે દખો હવે તો તમે બધાને ખાવું તમારે બધાને અને વાહ ગામ મારા દ્યો પાછા.
અને હારો કે
વાહ વાહ વાહ.
ક્રેડિટ તો તને મળે ને. હા, માળા કરે મસ્ત. તો ભાઈ પહોંચી ગયો છું જુનાગઢ આજે અને bullet લઈને આવ્યો એટલે થોડોક નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, કેમ કે બહુ ધૂળ ઉડી. અને
અને એવું ટી શર્ટ ને એ આવું ભપકો કલર મયુરને એવું જ હોય.
તો હમણાં તો શું કહેવાય કે આમ એકદમ ફ્રી છે હાવ, આરામ. અને અમુક માણસોનો જલન થાય છે, જલન જોઈ નથી હકાતું, એની હિસાબે મને નીંદર નથી આવતી.
થાય જ ને, થાય તો ખરા ને પોતે
ખરેખર 8 વાગે નહીં પણ 7:30 નીંદર ઉડી જાય. બોલો શું કરું,
6 વાગે.
હોય ને કોઈ ઉઠાડતું
આવતી જ નથી, કોઈ વાયતી નથી આવતી.
નજર.
હા વાહ વાહ સરસ.
અમારા ઉપર નજર હોય તમારા ઉપર કેટલા વાગે ઉઠ.
અને આ જોઈ લ્યો બીમાર માણસ, અને બીમાર હોય એટલે કાના ભાઈ ફ્રૂટ લઈ આવજો, એમાં દાડમ લઈ આવજો.
હા,
હા હવે ખાઈ જાય હમણાં કિલો કિલો બધું.
કઈ કિલો આખી બેગ ડાયરામ લઈ આવી.
હા હા. તો ભાઈ હમણાં તો શું કહેવાય કે હું પણ એક કામમાં હતો, એટલે દરરોજ હમણાં તો મારે કામ
મયુરને તમને ખુશી દેખાતી હશે, મયુરના આમ હહાય જ જાય છે, હહાય જ જાય છે.
ના ના એવું કંઈ નથી. અને ખુશી હશે તો બહાર આવશે ઓટોમેટિક.
તૈયારીઓ ચાલુ છે.
કેવાની
છે ને કે આપણે એક સરપ્રાઈઝ બધા માટે, પણ બધા સો કે કરાવી દે તો થાય એમ.
ઓ સો કેની તૈયારી ચાલુ છે એમ કે? ઓ વાહ સરસ. બીજું કઈ હે નવીનમાં?
હમ સો કે કરાવે તો કહું.
હું 500 ઘટે ભાઈ, 500
500 પણ નહીં ભેગું થાય.
જે થાય એ જોયું જાય. તો ભાઈ હવે તો ટૂંક સમયમાં નવરાત્રી પણ આવે છે અને ઘણા કામ બાકી છે.
નવરાત્રીનું તમે આગળ જોયું, બધું થઈ ગયું ઓલમોસ્ટ, શોપિંગ એ કરી, બધું કર્યું. પણ હવે ગ્રુપ આટલું બધું અહીંયા જુનાગઢમાં આમ ગ્રુપ નથી અમારું બહુ એટલું મોટું, એટલે આમ જોઈએ હવે બધા સાગરભાઈ ને એ જાગૃતિને આવશે, બામણવાડાથી બધા આવે.
નથી એટલે ગ્રુપમાં હું હેરખે હેરખા ખેલાડીઓ હોય તો જ અમને મજા આવે.
હમ
અમારું ગ્રુપ હે ને મોટા હારે બહુ છે, જેમ કે ભાનાબેન, રામસીભાઈનું ફેમિલી, એટલે આમ ધડબડાટી અમારે હોય, અને એક આ સાગર ને એ લોકો.
હમ ઈ લોકો. હમ
બાકી હું અમારી જેમ બધા એમ ખીલે નહીં તો અમને ન મજા આવે, બાકી ઘણા એના પછી દુઃખ લાગી જતું હોય તોય અમને ન મજા આવે.
આ તમે ડાયરામ લાવ્યા કે આમાં રસ નીકળે વધારે પડતો તો?
એ એકદમ મીઠું દાડમ છે.
હા, સરસ છે.
તને ખાવાનું મન થઈ જાય કે?
આ વિડીયો બંધ કરે તો ખાવ થોડું.
એ ભગવાન ભગવાન. હું
તો હાલો હવે વાગી ગયા 7, બનાવવાની છે રસોઈ. હજી તો શું બનાવવી?
અને દર્શિકા પણ આવશે એક બે દિવસમાં.
અહીંયા રોકાવા આવશે.
યસ,
અને શું કહેવાય, હજી એક રીલ બનાવવાની છે પ્રમોશનની, ને 2 દિવસ ત્યાં પેન્ડિંગ છે. મેં એવું મયુરાઈ ન હોય તો તમારું એમાં મારે કામ ન હોય તો મારે કેમ કરું?
હું હોય ને તો જ ઈ બધું, બાકી તે કાંઈ ન કરે એમ. કઈ કઈ વાંધો નહીં, બધું કામ પેન્ડિંગ રાખે.
રાખવું પડે ને, ફ્રી માણસો હોય એ કરે.
નહીં જોઈ શકે દોઢ મહિનો, એ નહીં જોઈ શકે. દોઢ મહિનો જ છે ફ્રી, કેમ કે નવી સિઝન ચાલુ થાય એટલે પાછા હતા એ નહીં.
હમ હમ
અને એક વર્ષ પૂરું થઈ જાય પેલા મહિનામાં, જો કે હજી તો વાર છે.
મયુરે જોબ મૂકી ને.
હજી 8 જ મહિના થયા.
8 મહિનામાં બહુ આવડી ગયું.
ખરેખર એમ થાય કે મજા આવે ખરેખર. આ ખોટા 5 વર્ષ નોકરીમાં કાઢ્યા.
5 વરસ.
જે થતું હોય એ સારા માટે થતું હોય.
અને આ જો આ શારી મેર ઉડાડે.
એ તમે એવું લઈ આવતે ચાર.
અને હા, હીરવાના ભાઈ હમણાં થોડીક બહુ મજા નહોતી, એમ થતું હતું કે ક્યાંક એને હોસ્પિટલે, હા, પણ એને બહારના પડીકા મૂકી જાય ને સામે તો ઓટોમેટિક કરંટ આવી જાય.
દાખલ કરે પડશે.
મેં ખાધે.
કાંઈ નથી ખાતી.
દૂધ ક્યાં હા ના તો નહીં.
ભલે કે બહારનું નથી ખાતી તો.
તો ચાલો ભાઈ હવે, હા એ તો હું કહું,
આમ તો જો.
તીરા હમણાં કાન હવે કેવા લઈ આવ્યા
આય છે ટીની ઉડેડું, આય બેઠી ને આય છે તો વાહ વાહ.
એમાં. હા, મારે આમ તમને ઉડાડવાનું મન થયું તો આમ તમારો શર્ટ જ બગાડી નાખું ને એવું થયું.
હે ભગવાન, અને બંસીની ખરીદી ચાલુ છે, દેખાવા નથી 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 બતાવ્યું, ખબર નહીં હવે આ બધું કેના માટે શું છે, તૈયારી તડાકેદાર.
મયુર બતાવી દીધું. એટલો હમણાં તો ખર્ચો ખર્ચો ને ખર્ચો જ છે હાવ. કરી લઈ પછી અફસોસ થાય, ખોટો કર્યો.
એ વાત સાચી.
મેં મારી હારે તો એવી હમણાં ઓલું થઈ ગયું, સ્કીમ થઈ ગઈ,
સ્કીમ થઈ ને, હા તું એ મારી ઉપર સ્કીમ કરી નાખે.
બાબા.
એવી સ્કીમ થઈ, દુઃખ થાય બહુ.
તો ચાલો બધા કહે કે આ ખોટા બોરિંગ થઈ જાય, વિડીયો કરી એન્ડ અને ફટાફટ એડિટિંગ કરી નાખું.
અમારી ચેનલને હવે તો
કેટલું કેવું લાઈક છે, સબસ્ક્રાઈબ જેને નથી કર્યું એ અને દિલથી
thank you.
500 ઓલા 500 જ બાકી છે
આમે અત્યારે છે ને યુટ્યુબનો એલ્ગોરિધમ સ્લો થઈ જાય, નજીક પહોંચવા આવીએ ને એટલે પછી જેવું 100K થાય ને પછી થોડુંક જમ્પ લાગશે.
થોડોક. તો ચાલો હું તો મારા ઉપર જોઈ લ્યો, પોતા પણ કરે. વાહ વાહ, પોતા કારનામા કરે ને પાછા પોતા કરે. વાહ, દાડામાં ફોલ નાખે ને આપી દે, હાલ થોડા ખાઈ લઈએ.
હાલો, બીમાર કોણ છે? પછી તમને વધારે ચેપ લાગશે મારો.
હા હા, ચેપ લાગશે, સરસ. તો ચાલો ભાઈ, મળીએ કાલે નવા બ્લોગ સાથે, અને ત્યાં સુધી મારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો.